એક વારની વાત છે. એક નાના ગામમાં રામુ નામનો છોકરો રહેતો હતો. રામુ બહુ ઉત્સુક અને પ્રેમાળ હતો. દરરોજ શાળા પછી તે ગામની બહાર આવેલા જંગલમાં ફરવા જતો. એક દિવસ તે એક અજાણી જગ્યાએ પહોંચ્યો, જ્યાં એક મોટું ચમકતું વૃક્ષ ઊભું હતું. એની પાંદડીઓ સોનેરી પ્રકાશ જેવી ઝળહળી રહી હતી. રામુ આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે વૃક્ષને સ્પર્શ કરવાનો પ્રયત્ન કર્યો તો અચાનક વૃક્ષમાંથી મધુર અવાજ આવ્યો, "રામુ, તું પ્રથમ માણસ છે જે મને જોઈ રહ્યો છે. હું જાદુઈ વૃક્ષ છું. જો તું હિંમતથી અને સચ્ચાઈથી મારી મદદ કરશે તો હું તને એક ઈચ્છા પૂરી કરી આપીશ." રામુએ પૂછ્યું, "તમને શું મદદ જોઈએ?" વૃક્ષ બોલ્યું, "મારા મૂળ પાસે એક કાળો પથ્થર છે. એમાં દુષ્ટ શક્તિ બંધ છે. જો એ તૂટે તો આખું જંગલ સુકાઈ જશે. મને એ પથ્થરને ચાંદનીમાં ધોઈને શુદ્ધ કરવો છે, પણ હું હલાવી શકતી નથી." રામુએ નિર્ભય થઈને કહ્યું, "હું કરું છું." તે રાત્રે ચાંદનીમાં તે પથ્થર પાસે ગયો. ત્યાં અંધકારની છાયા ઊભી થઈ. ભયંકર અવાજે કહ્યું, "પથ્થર છોડ, નહીંતર તને ગાયબ કરી દઈશ." રામુએ ડર છોડી દીધો. તેણે હાથમાં પાણી ભર્યું, પથ્થર પર છાંટ્યું અને પ્રાર્થના કરી. અચાનક તેજસ્વી પ્રકાશ ફાટી નીકળ્યો અને અંધકાર ઓગળી ગયો. આખું જંગલ ઝગમગતું થઈ ગયું. વૃક્ષે હસીને કહ્યું, "રામુ, તું સચ્ચો અને બહાદુર છે. કહો, તારી ઈચ્છા શું છે?" રામુ થોડું વિચારીને બોલ્યો, "મારે મારા ગામના બધા લોકોને ખુશ અને સુખી જોવાના છે. કોઈને ભૂખ ન રહે." વૃક્ષે આશીર્વાદ આપ્યો. ત્યારથી ગામમાં પાકો વધુ થવા લાગ્યા, વરસાદ સમયસર પડવા લાગ્યો અને સૌ આનંદથી જીવવા લાગ્યા. રામુને લોકો જાદુનો મિત્ર કહી બોલાવા લાગ્યા. જંગલનું તે વૃક્ષ આજે પણ ત્યાં ઊભું છે, પણ ફક્ત સચ્ચા દિલવાળાને જ એની ઝળહળ દેખાય છે. શિક્ષા: સચ્ચાઈ અને હિંમતથી કામ લેવો એ જ સાચું જાદુ છે.